નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સીમાડે સર્પ ચિરાણો. માણેકવાડા અને મરઘાવાડા નામના ચારણ લોકોના બે ગામ છે. તો જમીન બાબતે વાદ વિવાદ ચાલતો હતો. સાચું ડિસિઝન લઈ નતા શકતા મિત્રો. ત્યારે એવું કહેવાય છે, કુદરતી રીતે એક ત્યાં સર્પ આવીને એ લોકોને મદદ કરે છે. માણેકવાડા અને મરઘાવાડા નામના ચારણ લોકોના બે ગામ છે. બંને વચ્ચે સીમાડાનો કડિયો હતો. વારંવાર જરીફો માપણી કરવા આવતા, પરંતુ ટંટો ટળતો ન હતો. એક દિવસ બંને પક્ષો સીમાડો કાઢવા માટે સીમમાં ઊભા છે. કોઈ એકમત થતો નથી. લાકડીઓ ઉડવા જેટલો ઉશ્કેરાટ થઈ ગયો છે. તે વખતે તેઓ સામેથી એક જબરજસ્ત સર્પને ચાલતો દીઠો. કોઈકે મશ્કરીમાં કહ્યું કે ભાઈ, આ નાગ દેવતાને જ કહીએ કે આપણો સીમાડો વહેંચી આપે. તરત જ બંને પક્ષો હાથ જોડીને સર્પને સંબોધીને એક સામટા બોલી ઉઠ્યા, હે બાપા, સાચી વાત છે, તમે દેવ પ્રાણી છો, વહેંચી વહેંચી દો અમારો સીમાડો. તમારા શરીરનો લીટો પડે એ અમારા સીમાડા તરીકે કબૂલ છે. સાંભળી તરત જ એ ફણધર થંભ્યો. વાંકી ચૂકી ચાલ છોડીને એણે સીધું સોટી જેવું શરીર કર્યું અને પછી એ ચાલ્યો જાય છે. એનો લીટો પડતો ગયો તે પ્રમાણે ખૂટ નખાતા ગયા અને લીટાથી પોતાની જમીનની બરાબર સરખી વહેંચણી થતી જઈ. બે પક્ષો રાજીના રેડ થઈ ગયા અને બોલવા લાગ્યા, વાહ બાપા વાહ, વાહ મારા દેવતા. ઉચ્ચારતા ઉચ્ચારતા સર્પની પાછળ ચાલ્યા ગયા. સર્પ ચાલતો ચાલતો બરાબર એક વિકટ સ્થળે આવ્યો. કેરળાના ઝાડનું એક સુકાઈ ગયેલું અણીધર ઠૂઠું હતું. પોતાના સામે ઊભું છે. બરછી જેવી ઝીણી એની અણી જોઈને નાગ પળભર થંભી ગયો અને તરત જ માણસો બોલી ઉઠ્યા, હવે શું થશે? બરાબર આપણા સરખે સરખા સીમાડા ઉપર જ આ કેરડો મોટા બાપુએ વાવેલો. હવે જોઈએ કે દાદો કોને રહે રહ દેશે. આ શબ્દો જાણે કાન માંડીને સર્પ સાંભળતો હોય એમ ફેણ ચડાવીને ઊભો થાય છે. એના અંતરમાં પણ સમસ્યા થઈ પડી કે કઈ બાજુ ચાલવું, કે બાજુ ચાલીશ તે બાજુવાળાની એક તસુ જમીન કપાઈ જશે. એક એક તસુ જમીનનો પ્રશ્ન હતો, છતાં સર્પે નિર્ણય કરી નાખ્યો. પોતે સીધો ને સીધો ચાલ્યો. કેરડાના થડ ઉપર જ ચડ્યો. સીધે સીધો એ ઠૂઠાની અણી ઉપર ચડ્યો. અણી એની ફેણમાં સોસરી પૂરવાઈ ગઈ. સર્પ જોર કરીને બીજી બાજુ ઉતરવા લાગ્યો. એમ ને એમ પૂંછડી સુધી ચીરાઈ ગયો. આજ એ માણેકવાડા ગામની નદીને સામે તીર એ સર્પની દેરી છે. લોકો એને માલબાપાના નામ તરીકે ઓળખે છે. અનેક ભિન્ન ભિન્ન કાઠિયાવાડી કુટુંબોના એ કુળદેવતા મનાય છે. વરકન્યાની છેડાછેડી ત્યાં જઈને છોડાય છે. પ્રસંગો આવે છે અમુક લોકોના, ત્યારે ત્યાં લોકો જાય છે, શ્રીફળ અને અગરબત્તી કરે છે, પોતપોતાની માનતાઓ પૂર્ણ કરે છે અને એવું કહેવાય છે કે malbapa ત્યાં હાજરા હજુર છે. તો મિત્રો, તમને વાત ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરો, subscribe કરો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ દેવ ઓફિશિયલને subscribe કરો.